નમસ્કાર. ધોરણ છ English unit 4 Watch Your Watch, તેની એક્ટિવિટી નંબર 7 જોઈશું આપણે. અ ડિફરન્ટ એક્સપિરિયન્સ. ડિફરન્ટ એટલે જુદો અને એક્સપિરિયન્સ એટલે અનુભવ, એટલે કે એક જુદો અનુભવ. I had a bad experience. હેવનું ભૂતકાળ હેડ આપેલું છે અહીંયા. I had a bad experience એટલે કે મને એક ખરાબ અનુભવ થયો. It happened last week. એવું બન્યું ગયા અઠવાડિયે. There was a marriage ceremony in my neighbourhood. There was a marriage ceremony. Marriage ceremony એટલે લગ્નની વર્ષાગાંઠ. જેવી રીતના બર્થડે હોય છે તે જ રીતના લગ્નની વર્ષાગાંઠ my neighbour, in my neighbour એટલે મારા પડોશમાં હતી. There was a lot of noise. તેના લીધે શું હતું? એ જે મેરેજ સેરેમની હતી તેની ઉજવણી થતી હતી એટલે ઘણો બધો અવાજ ત્યાં થઈ રહ્યો હતો. I could not sleep properly. હું બરાબર ઊંઘી શક્યો નહીં. So I woke up at 8:30, એટલે કે હું હાફ પાસ્ટ એઇટ, હાફ એટલે અડધું, એઇટ એટલે આઠ, તો હું 8:30 વાગે જાગી ગયો. I got up quickly and took a shower in hurry. હું ઝડપથી તૈયાર થયો. And took a shower, shower એટલે ફુવારા નીચે નહાવું, તો મેં ઝડપથી શાવર લીધું, ફુવારો લીધો. I had no time to take a cup of coffee. મારી પાસે ચાનો કપ, સોરી, હા, ચાનો કપ પીવાનો સમય ન હતો. It was 10 to 9. 10 અને 9નો સમય થયો હતો. I drove my bike fast. ડ્રાઈવનું ડ્રોવ છે ભૂતકાળ, તો મેં મારું બાઇક ખૂબ ઝડપથી ચલાવ્યું. બાઇક ફાસ્ટ એટલે ઝડપથી, ડ્રોવ એટલે ચલાવવું. I hoped to reach on time. મને વિશ્વાસ હતો કે હું ઝડપથી પહોંચી જઈશ. હોપડ એટલે વિશ્વાસ, રીચ એટલે પહોંચવું, ઓન ટાઈમ એટલે યોગ્ય સમયે. I accelerated the bike. Accelerated એટલે સ્પીડ વધારવી, બાઇકનું એક્સિલેટર દબાવવું, તો મેં બાઇકની ઝડપ વધારી. The traffic light was red. જે ટ્રાફિકની લાઇટ હતી તે કેવી હતી? લાલ હતી. I failed to stop my bike at the traffic signal. હું પોતાના બાઇકને ટ્રાફિક સિગ્નલે રોકી રાખી શક્યો નહીં, ઊભું રાખી શક્યો નહીં. I continued to drive fast. મેં બાઇક ઝડપથી ચલાવવાનું ચાલુ રાખ્યું. ડ્રાઈવ એટલે ચલાવવું, ફાસ્ટ એટલે ઝડપથી અને કન્ટિન્યુડ એટલે ચાલુ. A policeman stopped me at the next circle. Policeman એટલે પોલીસવાળાએ, સ્ટોપ્ડ એટલે ઊભો રાખ્યો મને પછીના સર્કલ, એટલે જ્યાં ચાર રસ્તા પડતા હોય તેને સર્કલ તરીકે ઓળખવામાં આવે છે. તો પોલીસમેને મને ચાર રસ્તા પાસે ઊભો રાખ્યો. Oh shit, I whispered. Oh shit, હું મનમાં બબડ્યો. The policeman approached me.
પોલીસમેને મને પૂછ્યું, ગુડ મોર્નિંગ, મને કહ્યું, "Good morning. You ran the red light." તમે લાલ લાઇટ આગળથી બાઇક ચલાવ્યું છે. Can I see your driving licence and papers, please? શું હું તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ અને કાગળિયા જોઈ શકું છું? I got off my bike. મેં બાઇકને સાઈડમાં ઊભું રાખ્યું. I tapped my back pocket. મેં પાછળના ખિસ્સા તપાસ્યા. I searched in my bag. મેં બેગની અંદર પણ શોધખોળ કરી. સર્ચડ એટલે શોધવું, my bag એટલે મારી bag. I peeped into my side case. મેં બાઇકની જોડે જે સાઈડમાં કેસ એટલે કે પેલું આવેલું હોય છે બેગ બાઇકની બાજુમાં, તેને પણ ચેક કર્યું. No sign of my wallet. મને ક્યાંય પણ મારું પાકીટ મળ્યું નહીં. Excuse me, officer, I left my wallet at home. તો પછી તે એવું કહે છે કે એક્સક્યુઝ મી સર, હું પોતાનું જે પાકીટ છે તે ઘરે ભૂલી ગયો છું. I am in a hurry. હું ખૂબ ઉતાવળમાં છું, મેં કહ્યું. I said. Of course, the policeman did not accept my excuse. બિલકુલ, પોલીસમેને મારું જે બહાનું હતું તે સ્વીકાર્યું નહીં. He told me, તેણે મને કહ્યું, "Keep your bike here." તમારું બાઇક અહીંયા રાખો. Go home and come with the licence. ઘરે જાઓ અને લાઇસન્સ લઈને આવો. Luckily, I had some coins in my bag. નસીબ જોગે મારી પાસે, I had some coins in my bag, મારી બેગમાં કેટલાક સિક્કા હતા, પૈસા હતા. I caught the public transport and went back at home. Public transport એટલે કે મેં વાહન પકડ્યું અને ઘરે પાછો ગયો. At 9:30, 9:30 વાગે, I returned to the officer. હું ઓફિસર પાસે પાછો આવ્યો. I showed him my driving licence and papers. મેં તેને મારું ડ્રાઇવિંગ લાઇસન્સ અને બીજા કાગળ બતાવ્યા. I paid the fine and collected my bike. મેં દંડ ભર્યો અને પોતાનું બાઇક પાછું લીધું. When I kicked my bike again, the time was 9:15. જ્યારે મેં બાઇકને કિક મારી તો ક્વાર્ટર પાસ્ટ એટલે કે 8:45 થવા આવ્યા હતા. લેટ, વેરી લેટ, ખૂબ જ મોડું થયું હતું. I knew my boss will be very angry. હું જાણતો હતો કે મારા જે બોસ છે કે સાહેબ છે તે ખૂબ જ ગુસ્સે થશે. So I drove the rest of the road like hell. તે પછી જે બાકીનો રસ્તો હતો તેમાં મેં ખૂબ ઝડપથી બાઇક ચલાવ્યું.
When I arrived at my office, arrived એટલે પહોંચવું. જ્યારે હું મારી ઓફિસે પહોંચ્યો, I was surprised, મને ખૂબ જ નવાઈ લાગી. સરપ્રાઇઝડ એટલે નવાઈ લાગવી. The gate of the office was closed. તો ઓફિસનો દરવાજો બંધ હતો. ગેટ એટલે દરવાજો, વોઝ હતો, ક્લોઝડ એટલે બંધ. The main door was also closed. Main door એટલે મુખ્ય દરવાજો, ક્લોઝડ એટલે બંધ હતો. તો મુખ્ય દરવાજો પણ બંધ હતો. Then I realized the mistake. ત્યાર પછી મને પોતાની ભૂલનો અહેસાસ થયો. મિસ્ટેક એટલે ભૂલ. I checked the day on my cell phone. મેં મારા સેલફોન પર કે મારા ફોન પર ચેક કર્યું કે આજે દિવસ કયો હતો. It was Sunday. તો તે દિવસે શું હતું? રવિવાર હતો.